આ ડોશી વઈ ગઈ હે ને કઈ કામ થાતું નહીં ને હું કરું હવે? ભેંસુની કાંઈ નથી થાતી હવે. બાપુ, બટા, અહીંયા નથી, હેઠે નથી બેહવું, અહીંયા બેસ. શું થયું બટા? અરે બટા, તને શું થયું? મને તમારા જમાઈએ મારીને કાઢી મૂકી. બાપુ, માર બા ક્યાં ગયા? તું અહીંયા રહીને આવી, તાર બા તાર મામા નિયા જઈએ રહીને. અરે, આ ડોહી એ વઈ ગઈ હે ને છોડી એ અહીંયા આવતી ને મારે શું કરવું? અરે રે, માર બા રહીને વઈ ગયા હે. હા, તે બીજું શું થાય હવે કે બાપ દીકરી બે તેડતા રહી. હાલો તો. એ હું કરે? સોરી ભણવા જઈ હતી, તું નો લાવી, એકલી આવતી રહી પરબારી. આ સાહેબ, રામ રામ.
આને હવે પછતાવો કયો લાગે છે? એ આવો, રામ રામ. બેહો બેહો. જાત બટા, કુંજી લેતો હોય તો. બેહો બેહો. બે બટા, તું અહીંયા બે.
ના મામા, અહીંયા બેહું હેઠી હું.
કા બનેલાલ, હવે હું લેવા અહીંયા આયા હો?
તમારી બોન ને તેડવા આવ્યો હું.
ના, હવે અમારે કાંઈ નથી મારી બોન ને મેકવાન થતી હો.
એમ નો હાલે ને, મોકલવી તો જોઈને મારી દીકરીને લઈને તેડવા આવ્યો છું.
હવે મારી બોન ને હરખી હાચવજો ને કે હવે લખી નાખવાનું થાય છે.
હા મામા, મોકલી દો ને, હું મારા બાપા એ તેડવા આવી હું મારા બાને. તમે કહો તમારા બોનને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે બેહાડજો, પણ મોકલી દ્યો તમારા બોનને.
એ ઉભા રહો, ઉભા રહો. મેં તો હા પાડી દીધી, પણ મારા બૈરાને પૂછી જોઉં.
હા, તો બોલાવી લ્યો.
એ અલી, તને કહું છું, હાંભળસ?
એ આવી. શું બોલો?
એ બનેવીલાલ તેડવા આયા હે બોન ને, શું કરવું એ?
જો જમાઈ, અમને રોજ રોજની માથાકૂટ અમને ન પોહાતી, નકર તેડી જાવ, નકર લખી નાખો. તમે કહો તો તમારા પગે પડું, પણ મોકલી દ્યો તમારી બોનને.
તો આપણે તો નક્કી કરી લીધું, પણ હવે બેન બાને જ બોલાઈ લે.
એ બેન બા, સાંભળો. હા, બોલો ને. અહીંયા આવો તો.
તો તું જા, ચા તો બનાવતી આય, મહેમાન આયા હે તે બનાવીની.
તું બેટા અહીંયા બેસજો હો. લે બેટા, તું આવ્યો, લે રામ રામ ખાઈ. હા બા, હું ને બાપુ બે આયા. તમે હું લેવાય? તમારે જાવું હોય તો જાવ, ન જાવું હોય તો કાંઈ નહીં. હું બોલો બા, હવે શું હવે બોલે? એ હવે તને તેડવા આયા હી, તૈયાર થા, ઠેલો બેલો ભરતી આય હવે લુગડાનો. હવે આ મુવો પસ્તાળો લાગે છે. કા મને બહુ મારતી, હવે મારશો? કાયમ ખારા શાક ખવડાવે તો મારે નહીં તો હું તને સાટે.
એ તમે હવે આ બાજુમાં ને હવે બટા તું જા હો.
આ ભાઈ તને કીધું ને એટલે જાવ ના કાંઈ ડોહાએ કોઈ દી ન જવું. હા બા, તૈયાર થઈ જાવ, મામા હાચું કહે હે. તો હાલો લુગડા લઈ લો. એ ભાણી, આ તો ખાવા આવજે. એ હા, એ હાલો બાપુ. એ હા, હાલો.
એ હા, હવે જાઓ, તે આવું કર્યું એવું ન કરતા હવે હો.
એ આ નહીં કરી. હાલો મિત્રો, જય માતાજી. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલશો અને ઘંટો વગાડવાનું ભૂલશો જ નહીં. મળીએ બીજા વિડીયોમાં.